સુરતના કલેક્ટરને ગૌ માતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગ સાથે ગૌપ્રેમી તેમજ માલધારી સમાજ દ્વારા આવેદનપત્રો આપી રજૂઆત કરવામાં આવી છે. ભારતભરના હિન્દુઓ ગાયને પવિત્ર અને માતા તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. ગુજરાતમાં ગૌવંશ હત્યા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને હાલમાં જ મહારાષ્ટ્ર સરકારે ગાય માતાને રાજ્યમાતા તરીકે જાહેર કર્યા એ મુજબ ગુજરાત સરકાર પણ ગૌ માતાને રાજ્યમાતા જાહેર કરે તે હેતુસર તથા સનાતની હિન્દુ સમાજના ભગવાન શ્રી જગતગુરુ શંકરાચાર્યના ગાય માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરોના આંદોલનને સમર્થન મળી રહે તે હેતુસર આજે સુરત કલેક્ટરને ગૌપ્રેમી તેમજ માલધારી સમાજ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
જી, મારું નામ દિનેશભાઈ રબારી.
ધીરજભાઈ, કલેક્ટર કચેરીએ કેમ રજૂઆત માટે અને શું માંગ સાથે આવવાનું?
જી, કલેક્ટર કચેરી અમે આજે રજૂઆત અમારી બહુ સારી અને ભારતને એક થોડી શરમ પણ આવે એવી રજૂઆત છે કે ગૌ માતા એટલે ભારતની માતાનો દરજ્જો આપ્યો છે અને અમે એ દરજ્જાનો હક અધિકાર ગૌ માતાને અપાવવા માટે આવ્યા છીએ કે ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવો. આજે ભાજપની સરકાર એટલે જ્યારે ત્યારે ગૌ માતાના નામ પર, હિન્દુત્વના નામ પર વોટ બેંક ચાલતી હોય છે અને ગૌ માતાને ભારતના અંદર આ દરજ્જો અપાવવા માટે કલેક્ટર કચેરી અમારે રજૂઆત કરવા આવવું પડે છે, એટલે એક શરમજનક પણ વાત છે.
ગૌ રક્ષકો કેટલા સમયથી આ પ્રયત્ન કરતા હોય છે, ગૌ હત્યા રોકવા માટે પ્રયત્ન કરતા હોય છે અને આ ત્રીજું બી સજુમવું પડતું હોય તો કઈ રીતે તમે
ગૌ હત્યા રોકવા માટેના પ્રયત્નો તો પેઢી અનાદિથી ચાલતું આવ્યું છે. આપણા વડીલો પણ ગૌ માતા માટે ખપી ગયા છે અને આજના યુવાનો પણ, તમારા મારા જેવા યુવાનો પણ ગૌ માતાની જે હત્યાઓ થાય છે એના માટે રોકવાના અઢળક પ્રયાસો કરે છે. પણ અત્યારે નવી સિસ્ટમ ચાલુ થઈ છે કે જે ગૌ માતાની હત્યા થતી હોય છે અને એને રોકવાના પ્રયાસો કરતા હોય એની પર સરકાર નવા નવા ગુના નાખી દેતી હોય છે. ક્યાંક ના ક્યાંક એમને ગુનેગાર તરીકે સાબિત કરવામાં આવે છે.
10 વર્ષ
જઈને આજે શું રજૂઆત?
ખરેખર મહારાષ્ટ્રના અંદર ગાય માતાને રાષ્ટ્ર પ્રાણી જાહેર કર્યા એ બાબતે હિન્દુ સમાજ બધા જ ગૌરવ અનુભવે છે. પણ સાથે એક પણ દુઃખની વાત છે કે દેશના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, મહારાષ્ટ્રના અંદર એનું શાસન છે, તો 56 ઇંચની છાતીવાળા પ્રધાનમંત્રીએ ગુજરાતના અંદર જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તો તેમાં ગુજરાતના અંદર પણ શું, આખા દેશના અંદર 33 રાજ્યો છે, તેના અંદર ગાય માતાને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરે એવી અમારી લાગણીને માંગણી છે. સાથે અમારે ખાસ એ કહેવાનું છે કે ગૌ માતાની હત્યા થાય છે, ગૌ માતાનું જે ગોમાંસ બહાર મોકલવામાં આવે છે તેના પર પ્રતિબંધ તાત્કાલિક મૂકે તો સાચી અર્થમાં આ જે દેશના અંદર જે કામ ચાલી રહ્યું છે તો અમે એના માટે વધાવીએ છીએ. જો એમ કરવામાં નહીં આવશે તો પૂરા હિન્દુ સમાજ, હિન્દુ સંગઠન આ દેશના માંથી આ ગાય માટે રક્ષા માટે લડત ચાલુ રાખીશું તેવી અમે કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીશ્રીને મેસેજ આપવા માગીએ છીએ, પ્રજાજનોને મેસેજ આપવા માગીએ છીએ કે સંગઠન એક થાય અને ગૌ માતાને આપણે ન્યાય અપાવીએ એવી અમારી માંગણી છે.